તો જય માતાજી ખેડૂત મિત્રો, આપણે એરંડા જો મોટા મોટા થઈ ગયા છે, હવે દસ દિવસમાં વેણા પણ આવશે. અને આપણે એરંડામાં સોળા વાયા હતા, થોડાક સોંપ્યા હતા, એટલે એને ફળીઓ આવે કે ના આવે એ આપણે કોઈ વિચાર્યું નહોતું, પણ જોઈ લો, તમને બતાવું, આપણે ફળીઓ પણ આવી છે અને પણ ટોસ ટોસ સુધી આવી ગયો છે સોળો. જો તમને ફળીઓ પણ બતાવું, જો આ ફળીઓ પણ આવી છે, જોઈ લીધી, જોઈ લો, આ છે એનું થડ અને આટલા બધા ફળીઓ આવી ગઈ છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, વિડીયોને લાઈક પણ કરજો અને વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયોને સારો લાગે તો શેર પણ કરજો. જય માતાજી ખેડૂત મિત્રો.